ગુજરાતમાં ઠંડીનું જોર હજુ કેટલા દિવસ રહેશે તેની હવામાન વિભાગે આગાહી કરી છે. માવઠાની કોઈ સંભાવના છે કે નહીં તે પણ જણાવ્યું છે અને સાથે સાથે બે હજાર પચીસના ચોમાસાને લઈને પણ મહત્વની આગાહી કરી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનમાં કેવા ફેરફારો થઈ શકે છે તેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે પણ આ વિશે માહિતી આપી છે. તો ચાલો, ત્રણેય હવામાન નિષ્ણાતોની આગાહી શું છે તે આજના ખાસ વિડીયોમાં જાણીએ. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતના હવામાનમાં આગામી દિવસોમાં કેવા ફેરફારો થઈ શકે છે તેની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેવામાં હવામાન વિભાગે રાજ્યના ખેડૂતોને રાજી થાય તેવી આગાહી કરી છે, એટલે રાજ્યનું હવામાન આગામી પાંચ દિવસ સૂકું રહેવાનું છે. સાથે સાથે શનિવારે પણ હવામાનને લઈને માહિતી આપવામાં આવી હતી. આ તારીખોમાં માવઠા કે કમોસમી વરસાદની શક્યતાઓ નથી. અમદાવાદ તથા ગાંધીનગરમાં તાપમાન યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે શનિવારે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. આગામી પાંચ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારની સંભાવનાઓ નથી. આ સાથે હવામાન વિભાગ દ્વારા માવઠા કે વરસાદની પણ કોઈ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. હવામાન વિભાગે જણાવ્યું છે કે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ અને ગાંધીનગરમાં તેર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. આજે પણ અમદાવાદ અને ગાંધીનગરમાં શુક્રવારની જેમ જ લઘુત્તમ તાપમાન રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે રાજ્યના હવામાનમાં મોટા ફેરફારોની સંભાવનાઓ નથી. શનિવારે કરાયેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નલિયામાં નોંધાયું હતું. નલિયામાં લઘુત્તમ તાપમાન આઠ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સવારે સામાન્ય ગરમી અને રાત્રે હજુ પણ ગુજરાતના મોટા ભાગના ભાગોમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફારો આવી શકે છે કે કેમ તે અંગે વાત કરીને હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની શક્યતા આગામી પાંચ દિવસ સુધી નથી. આ દિવસો દરમિયાન તાપમાનમાં સામાન્ય ફેરફારો થઈ શકે છે, પરંતુ મોટા ફેરફારોની કોઈ શક્યતાઓ નથી. હવે ખાસ વાત કરવાની છે આવનારા વર્ષની, એટલે કે બે હજાર પચીસના ચોમાસાની. સર્વપ્રથમ ઠંડીની જો વાત કરી લઈએ તો હવે થોડા દિવસની જ મહેમાન છે હાડ થીજવતી ઠંડી. સત્યાવીસ જાન્યુઆરી સુધી ઝાકળથી રાહત મળશે અને કૃષિ પાકો માટે ફાયદો થશે.
રાજ્યમાં ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે અને એક સિસ્ટમ રાજસ્થાન પર સક્રિય હતી, જેના કારણે રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો હતો. વહેલી સવારે ઠંડી અને બપોર થતાં જ ગરમીનો અહેસાસ થતો જોવા મળ્યો હતો, પરંતુ હવે પવનની દિશા બદલાતાની સાથે જ ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. વહેલી સવારથી ઠંડીનું જોર વધી રહ્યું હોય તેવો અનુભવ થયો છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ઠંડીનું જોર વધશે તેમ આગાહી કરી હતી અને સત્યાવીસ જાન્યુઆરી સુધી ઝાકળથી રાહત મળશે અને કૃષિ માટે ફાયદો થશે. જોકે પવનની દિશા બદલાતા ફરી આજથી ઠંડીનો રાઉન્ડ શરૂ થવાની તેમણે આગાહી કરી હતી. એટલે કે સત્યાવીસ જાન્યુઆરીએ ઠંડીનો રાઉન્ડ જે છે તે ખતમ થઈ જશે. સત્યાવીસ જાન્યુઆરી સુધી તીવ્ર ઠંડીનો રાઉન્ડ છે, એટલે કે હજુ પણ એક દિવસ તીવ્ર ઠંડી જોવા મળશે. ત્યારબાદ સાતથી નવ ડિગ્રી વચ્ચે તાપમાન જે છે અત્યારે પહોંચી ગયું છે અને સત્યાવીસ જાન્યુઆરી પછીથી ઠંડીનો રાઉન્ડ પૂર્ણ થવાનો છે. સત્યાવીસ જાન્યુઆરી સુધીમાં તીવ્ર ઠંડીનો રાઉન્ડ આવશે અને ઠંડીનો છેલ્લો રાઉન્ડ હશે. જોકે ફેબ્રુઆરીમાં પણ ઠંડી હશે, પરંતુ વહેલી સવારે અને મોડી રાત્રિએ ઠંડીનો અહેસાસ થશે અને શિયાળો લાંબો ચાલશે. પવનની દિશા બદલાતા સત્યાવીસ જાન્યુઆરી સુધી ઉત્તર ગુજરાત અને કચ્છમાં તીવ્ર ઠંડીનો અહેસાસ થશે. જોકે અન્ય જિલ્લામાં પણ જે છે ઠંડીનો અહેસાસ થશે, પરંતુ પવનની દિશા બદલાતા ઠંડીનો રાઉન્ડ જે છે તે હવે સત્યાવીસ જાન્યુઆરીથી ખતમ થવાનો છે. એટલે કે હજુ પણ કાલનો દિવસ ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે, ત્યાર પછી ભારે ઠંડીના રાઉન્ડ જોવા મળશે નહીં અને સર્વત્ર ઠંડી જે છે તે દસ માર્ચથી ગાયબ થઈ જશે. એટલે કે દસ માર્ચથી સંપૂર્ણ ઉનાળાની શરૂઆત થઈ શકે છે. જી હા, સૌથી મોટી અપડેટ છે કે દસ માર્ચથી ઉનાળાની શરૂઆત થવાની છે. ઠંડી બિલકુલ દસ માર્ચ પછી ગાયબ થઈ જશે. તો બી બીજી તરફ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે તેના વિશે વાત કરીએ તો આ વખતે ચોમાસામાં ઘણી નુકસાની થઈ છે, કારણ કે ક્યાંક તો એકસો પચાસ ટકાથી લઈને બસો ટકા સુધીનો વરસાદ નોંધાયો છે. ત્યારે જાણવું ખૂબ જરૂરી બની જાય છે કે બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે. ગુજરાતમાં આ વખતની ચોમાસાની સિઝનમાં ઘણો જ વરસાદ રહ્યો છે. આ વર્ષે રાજ્યમાં મેઘરાજાએ વહેલું આગમન કરીને મોડી વિદાય લીધી હતી, જેના કારણે અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિનો પણ માહોલ સર્જાયો હતો. ત્યારે હવામાન નિષ્ણાત દ્વારા બે હજાર પચીસના વર્ષનું ચોમાસું ખેડૂતો અને સામાન્ય લોકો માટે કેવું રહેશે તેની જાણકારી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાતોએ ખાસ જણાવ્યું છે કે બે હજાર પચીસનું ચોમાસું બે હજાર ચોવીસની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતા ઘણી ઓછી છે. આગામી વીસથી ચોવીસ જૂનની આસપાસ ચોમાસું ચાલુ થઈ શકે છે, એટલે કે નોર્મલ તારીખથી એક અઠવાડિયું ચોમાસું મોડું થઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતા છે, એટલે આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાની પચીસ સુધી ચાલુ રહે તેવી શક્યતા છે. બે હજાર પચીસમાં પણ મોટી અતિવૃષ્ટિ થાય તેવી શક્યતા છે.
સામાન્ય રીતે કહેવામાં આવે છે કે વર્ષનો એંસી ટકા વરસાદ નોંધાય તો ખેડૂતોને કાંઈ વાંધો આવતો નથી. આ સાથે વર્ષનો એકસો વીસ ટકા સુધીનો વરસાદ નોંધાય તો પણ ખેડૂતોને વધારે ફરક પડતો નથી. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આ વખતે ચોમાસામાં ઘણી નુકસાની થઈ છે, કારણ કે ક્યાંક તો એકસો પચાસ ટકાથી લઈને બસો ટકા સુધીનો વરસાદ નોંધાયો છે. આવનારા વર્ષમાં એકસો વીસ કરતાં વધારે વરસાદ થાય તેવી શક્યતા ઘણી જ ઓછી છે. આ સાથે તેમણે ખેડૂતો માટે સારી વાત કરતા જણાવ્યું છે કે આવનારું વર્ષનું ચોમાસું ખેડૂતો માટે સારું રહી શકે છે. આગામી ચોમાસામાં જે ઉત્પાદન થવાનું છે એ સારું છે. હવામાન નિષ્ણાતો વધુમાં જણાવે છે કે આ એક લાંબા ગાળાનું અનુમાન છે, એટલે કે આ રફ તારણ છે. આ લાંબા ચોમાસામાં સોથી એકસો વીસ સુધીનો વરસાદ થાય તેવું અનુમાન છે. અંતમાં તેઓ જણાવે છે કે આવનારા વર્ષની કોઈ ખેડૂત મિત્રોએ ચિંતા કરવાની નથી. વ્યક્તિગત એવું માનવું છે કે આ વર્ષે ખેડૂતો માટે વરસાદ અને ઉત્પાદનની દ્રષ્ટિએ બે હજાર પચીસનું ચોમાસું સારું રહી શકે છે. તો બીજી તરફ કશ અને કાતરા પરથી તારણ કાઢવામાં આવે એ પ્રમાણે જોઈએ તેવા કશ અને કાતરા થયા નથી, તો આવનારું ચોમાસું કદાચ મોડું થઈ શકે છે. અને કશ અને કાતરા ઉપરથી તારણ કાઢવું એ માત્ર કસ અને કાતરા ઉપરથી ચોમાસું નક્કી ન કરી શકાય, કારણ કે કસ અને કાતરા આ વર્ષે ખૂબ ઓછા થયા છે. પરંતુ બીજા પણ અન્ય ઘણા પરિબળો હોય છે કે જેના પરથી ચોમાસાનું તારણ કાઢી શકાય છે. માત્ર કસ અને કાતરા આધારિત ચોમાસું નથી હોતું. ત્યારે કસ અને કાતરાનું જો જોવા જોઈએ તો બે હજાર પચીસનું ચોમાસું જે છે તે બે હજાર ચોવીસના ચોમાસાની સરખામણીએ ઓછો વરસાદ થાય તેવી શક્યતા છે, કારણ કે કસ અને કાતરા બિલકુલ ખૂબ જ ઓછા આ વર્ષે જોવા મળ્યા છે. ત્યારે બે હજાર પચીસનું ચોમાસું બે હજાર ચોવીસની ચોમાસાની દ્રષ્ટિએ થોડું નબળું રહી શકે છે. આખરે ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડી ઘટવાને બદલે કેમ ફરી પડી રહી છે? આખરે ફેબ્રુઆરીમાં શું હાલ થવાના છે? ગુજરાતના વાતાવરણમાં જોરદાર બદલાવ આવી રહ્યો છે. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાતોએ મોટી આગાહી કરી છે. હાલ દરેકને સવાલ થઈ રહ્યો છે કે આખરે ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડી ઘટવાને બદલે કેમ ફરી આવી રહી છે? આખરે ફેબ્રુઆરીમાં ઠંડીના હાલ કેવા રહેશે? હવામાન વિભાગના મતે સત્યાવીસમી જાન્યુઆરી સુધી કાતિલ ઠંડીનો મારો રહી શકે છે. તો આગાહીકાર અંબાલાલ પટેલના મતે ત્રીસ જાન્યુઆરીથી ચાર ફેબ્રુઆરી સુધી ફરી માવઠું આવી શકે છે. જોકે ખાસ વાત એ છે કે માવઠા બાદ ફરી ગુલાબી ઠંડીનો મારો રહી શકે છે. આગાહીકાર પરેશ ગોસ્વામીના મતે કાતિલ ઠંડીનો આ છેલ્લો રાઉન્ડ હોઈ શકે છે, પરંતુ ઉનાળો હજુ શરૂ થવાનો નથી અને ફેબ્રુઆરીમાં પણ ગુલાબી ઠંડીનો મારો રહી શકે છે. સામાન્ય રીતે ચૌદ જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ બાદ ઠંડીમાં ઘટાડો થતો હોય છે, પરંતુ આ વખતે ચૌદમી જાન્યુઆરી બાદ પણ ફરી ઠંડીએ જોર પકડ્યું છે. વહેલી સવારે, સાંજે અને રાત્રે સુસવટાભેર પવનો ફૂંકાઈ રહ્યા છે અને હાડ થીજવતી ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ખાસ વાત એ છે કે બપોરના સમયે ઠંડીમાં રાહત મળે છે અને અકળામણ શરૂ થાય છે. હવામાન વિભાગના મતે હજુ પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. હાલમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. આજે અને આવતીકાલે પણ તાપમાન યથાવત રહેશે.
નોંધનીય છે કે હજુ પણ બેવડી ઋતુનો અહેસાસ થશે. આગામી પાંચ દિવસ તાપમાન યથાવત રહેશે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ સાત ડિગ્રી છે. નલિયાનું લઘુત્તમ તાપમાન સાત પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે. તો બીજી તરફ હવામાન વિભાગ કહે છે કે નજીકના સમયમાં માવઠા કે કમોસમી વરસાદની સંભાવના નથી. ખેડૂતોના માથેથી સંકટ દૂર થયું છે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં હમણાં કમોસમી વરસાદની સંભાવનાઓ ન હોવાની આગાહી કરવામાં આવી છે. સ્થાનિક હવામાન વિભાગે હવામાન સૂકું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ગુજરાતમાં હવે એક અઠવાડિયું હવામાન કેવું રહેશે તેની તાજી આગાહી હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા કરવામાં આવી છે. આ અંગે સ્થાનિક હવામાન કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા માહિતી આપવામાં આવી છે કે આગામી સાત દિવસ રાજ્યનું હવામાન જે છે તે સૂકું રહેવાનું છે. એટલે કે આગાહી મુજબ રાજ્યમાં ક્યાંય વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. આ સાથે ઠંડી અને લઘુત્તમ તાપમાનની સ્થિતિ કેવી રહી શકે છે તે અંગેની માહિતી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એ કે દાસ દ્વારા શુક્રવારે જણાવવામાં આવ્યું હતું કે રાજ્યમાં સાત દિવસ હવામાન સૂકું રહેવાની શક્યતાઓ છે અને લઘુત્તમ તાપમાનમાં મોટા ફેરફારોની સંભાવનાઓ નથી. હાલ પવનની દિશા ઉત્તર પૂર્વની છે. અમદાવાદ તથા આસપાસના વિસ્તારમાં આકાશ સાફ રહેવાની આગાહી છે. શુક્રવારે કરાયેલી આગાહી પ્રમાણે અમદાવાદનું લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ સાત ડિગ્રી અને ગાંધીનગરમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્યમાં સૌથી નીચું તાપમાન સાત પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં એક રીજ લાઇન બનેલી છે, જેના કારણે રાજ્યમાં પવનની ગતિ વધુ છે તેવી માહિતી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. પવનની ગતિ પાંચથી દસ નોટની અંદર છે. ગુજરાતમાં આગામી દિવસમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની સંભાવના નથી તેવું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સાથે માવઠાની પણ શક્યતાઓ આગામી સાત દિવસ દરમિયાન વ્યક્ત કરાઈ નથી. માવઠાની સંભાવનાઓ કેટલાક હવામાન નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતો ચિંતિત છે, કારણ કે માવઠું થાય તો શિયાળુ પાકને નુકસાન થઈ શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.